ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે લોકો જઈએ છીએ આલ્ફા વન. એ આવી ગયા છે. બસ જસ્ટ ખાલી એમનો અમે ચક્કર મારવા જ જઈએ છીએ. મન બી ફ્રેશ થાય અને જઈ આવીએ. તબિયત સારી નથી તો બીજે ક્યાંય નથી જતા, બસ ત્યાં જ અમે લોકો જવાના છીએ. તો બસ તમને આગળ બતાવીશ. ને એકદમ સિમ્પલ રેડી. શરદી એટલે ફૂલ એટલે ફૂલ શરદી થઈ છે. ઓમ તો ઈચ્છા નહીં થતી, બટ એવું છે કે બહાર જઈ આવીએ ને તો થોડુંક મન બી ફ્રેશ થાય અને આટો મારી આવીએ, એટલા માટે એટલા માટે બસ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, સવા પાંચ ને માથે પાંચ થઈ છે. બસ તો અત્યારે નીકળીએ છીએ. અમારા ઘરને નજીક જ છે, થોડોક દૂર થાય એવું છે. તો ચલો મળીએ પછી.
આમાં આનું વાઉચર આપ્યું ને સિત્તેર ટકા એસી.
કેનું આનો એવું વાઉચર? હાલો જોઈ આવીએ શું શું છે. કઈ લેવું છે
એવું બધું
એવું?
મેકઅપ કરાવી લેવું, એક કામ કર,
હું મેકઅપ કરાવી લઉં.
મેકઅપ કરાવી લે.
આજે અમારે ફ્રીમાં છે ને મેકઅપ થઈ જાય, વાંધો ન આવે. આજે એનિવર્સરી છે એટલે મેકઅપ થઈ જાય બે કામ.
એવું જ ઈ ને અમે લગ્નમાં જવું ને તો અહીંયા સવારમાં આવીને આટો મારી જવાનું, બપોર પછી લગ્નમાં જવું ને તો
એટલે મેકઅપ થઈ જાય કા ફ્રીમાં.
હા, મેકઅપ મફતમાં થઈ જાય.
મફતમાં મેકઅપ કરવો હોય ને તો હે તમારે મોલમાં આવી જવાનું, એટલે ખરીદીએ. કોણ કોણ એવું કરે છે જરૂરથી કહેજો. ઘણા કરતા હોય એવું થોડું છે. અમારી શોપિંગ પણ ચાલે છે. જો અહીંયા હર્ષમાંથી શોપિંગ કરીએ છીએ. કા ત્યાંથી શું લેવાનું છે? આમાં કઈ નથી લેવાનું.
ગરમ મસાલા એવું
નીચેથી તો ઓલી જો ફરતી નથી. લોટ ને એવું બધું લીધું છે તો ફરતી નથી ટોલી. તો હાલો કઈ નહીં, ઓલી બાજુ જઈ આવીએ આપણે. આમાં નથી ક્યાંય છે? ઓકે, નીચેથી લઈ લો.
હવે નહીં ચાલે.
હવે પીતાંબરી લેવાની છે મારે. કઈ બાજુ વયા ગયા?
આટલી વસ્તુ અને ગયા હતા એમને ફરવા માટે અને આટલું કરિયાણું લઈ આવ્યા. કપડાં કપડાં તો લેવાના જ હતા, કપડાં અને કરિયાણું ને આટલું બધું લઈ આવ્યા. આનું હતું કપડાં જ ખાલી, બટ કરિયાણું ને બધું સાથે સ્માર્ટ બજાર ત્યાં છે ને, તો એકારે બધું લઈ લીધું. તો એવું છે. અને અત્યારે બસ ખાલી જસ્ટ પૌવા જ વઘારવાના છે. તો બસ હવે મેં એની પ્રિપેરેશન કરી નાખી છે, હમણાં એ પૌવા વઘારશે. તો ચલો, હવે હું મારું રેડી કરી લઉં અને બસ હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.